સાથી હાથ બઢાના ફાઉન્ડેશન 3 વર્ષથી ભરૂચમાં સેવા આપી રહ્યું છે. ફાઉન્ડેશન દ્વારા દિવાળી સમય પર જ્યુબિલન્ટ હોમમાં ફટાકડા અને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથી હાથ બઢાના ફાઉન્ડેશન છેલ્લા 2 વર્ષથી ટીબી પેશન્ટ અને લેપ્રોસી પેશન્ટને ફૂડની કીટનું વિતરણ કરવામાં આવે છે અને આ સાથે પ્રેગ્નન્ટ મહિલાને પણ ફૂડ કીટનું વિતરણ દર મહિને કરવામાં આવે છે. ફાઉન્ડેશન દ્વારા સિવિલ હોસ્પિટલની પાછળ આવેલી સેવા યજ્ઞ સમિતિમાં ઘણા લોકોને જમાડવાના પ્રોગ્રામ પણ કરે છે. હાલમાં ઠંડીની મોસમ શરૂ થઈ ગઈ છે, તો આ ફાઉન્ડેશન દ્વારા આજે ભરૂચની લાલ બજારની સ્કૂલમાં 52 જેટલા બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ ગીતાબેન બેનર્જી અને ફાઉન્ડેશનના ટ્રસ્ટી રિયાઝ પટેલ, જસ્મિત આહલુવલિયા અને વિનીત દેવાકર, યજ્ઞેશ પટેલ, ચિત્રા રોય, નિશા મિસ્ત્રી, પરનવ પટેલ અને સ્કૂલના આચાર્ય રમેશભાઈ અને શિક્ષિકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું સાથી હાથ બઢાના ફાઉન્ડેશન તરફથી વાત કરું છું. હમણાં આજે અમે લોકો ભરૂચમાં લાલ બજાર મિશ્ર શાળામાં જુનિયર કેજી, સિનિયર કેજીના જે બાળકો છે એમને સ્વેટર વિતરણનું કામ કર્યું છે આજે અમે લોકોએ. બીજું, અમે લોકો ઘણા બધા બીજા પણ સેવાકીય કાર્યો કરી રહ્યા છે, જેવી રીતે કે ટીબી પેશન્ટોને આખા મહિનાની અમે લોકો ફૂડ સપ્લિમેન્ટની કીટ આપીએ છીએ. બીજી પણ ઘણી બધી પ્રવૃત્તિઓ અમે લોકો સેવાકીય કરી રહ્યા છે. આ કામ અમે લોકો ઘણા વખતથી કરીએ છીએ અને કરતા રહીશું.
આજે લાલ બજાર મિશ્ર શાળા નંબર 57માં હું ફરજ બજાવું છું અને આચાર્ય તરીકે પણ કામ કરું છું. આજે એનજીઓમાંથી સાથી હાથ બઢાનામાંથી સ્વેટર વિતરણ કરવામાં આવેલ છે, તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.